લોકસભા ચૂંટણી માટે બાકી રહેલી 4 બેઠકોના તેમજ 5 વિધાનસભાની પેટા ચૂંટણીના કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા. રાજકોટ બેઠક પર ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. નવસારીમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સામે નૈષધ દેસાઈને ટિકિટ અપાઈ છે, તો મહેસાણામાં ભાજપના હરિભાઈ પટેલ સામે કોંગ્રેસના રામજી ઠાકુરને મેદાને ઉતાર્યા છે. જ્યારે અમદાવાદ પૂર્વ બેઠકમાં ભાજપના હસમુખ પટેલ સામે કોંગ્રેસે હિંમતસિંહ પટેલને ટિકિટ આપી છે. અમદાવાદ પૂર્વ બેઠક પર કોંગ્રેસે પહેલા રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, પરંતુ રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યા બાદ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને હવે ભાજપમાં જોડાઈ ગયા છે.
લોકસભાની કોંગ્રેસની જે બીજી યાદી છે તે આવી ગઈ છે. જે ઉમેદવારો છે તેમની જે યાદી છે તે તૈયાર થઈ ગઈ છે. આપણે સીધા જે સાહેબ હિંમતસિંહ પટેલ સાથે વાત કરશું. સર, પહેલા તો આપને અભિનંદન. સર, આપે આ જે નામ જે આપણું આવ્યું છે ઉમેદવાર તરીકે, કેવી રીતે જોવો છો?
કોંગ્રેસ પાર્ટીમાં જે પણ નિર્ણય હોય પક્ષની અંદર, લોકસભા સંસદીય ઉમેદવાર તરીકે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય મારા શિરોમાન્ય છે. પક્ષ મહાન હોય છે, વ્યક્તિ મહાન નથી હોતો. અત્યારે આ સંસદનું ઇલેક્શન છે અને અમદાવાદ શહેરના મેયર તરીકે, ધારાસભ્ય તરીકે અને આજે અમદાવાદ શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે અને બીજા અન્ય સંગઠનમાં ખૂબ લાંબા સમય સુધી જે મેં કાર્ય કર્યું છે અને આ વિસ્તાર સાથે ખૂબ સારી રીતે વર્ષોથી લોકો સાથે અમે ખૂબ એક પારિવારિક અને સામાજિક રીતે જોડાયેલા છીએ. લોકો સાથે ખૂબ સારા સંબંધો છે. પાર્ટીએ એટલા માટે આ પસંદગી કરી છે. અમે ખૂબ સારી રીતે જે પણ પાર્ટીએ નિર્ણય લીધો છે એ નિર્ણયને તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે મળીને અમદાવાદ પૂર્વની લોકસભા સીટ ઉપર સારી સફળતા મળે અને જીત હાંસિલ થાય એ રીતના અમારા પ્રયત્નો હશે.
એક બાજુ જે છે પાટીદાર સમીકરણ છે, જે પાટીદાર નેતાઓ છે, જ્યારે આપ કઈ રીતે જોવો છો?
જુઓ, 7 વિધાનસભા આવે છે. અમદાવાદ પૂર્વ વિસ્તાર જે છે તમામ જુદી જુદી સમાજ, જુદા જુદા વર્ગ અને તમામ સમાજ તમામ વર્ગ સાથે જોડાયેલો છે. કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે વાસુદેવ કુટુંબકમની ભાવના સાથે અમારા માટે સૌ સમાજ આદરણીય છે, સન્માનનીય છે અને સૌધર્મ સંભાવની નીતિ સાથે કોંગ્રેસ પાર્ટી ચાલે છે. અમારા તમામ સમાજ સાથે ખૂબ કુટુંબિક, ખૂબ પારિવારિક આજે મારો જન્મ અહીંયા થયો છે અને તમામ જે તમે જોઈ રહ્યા છો કે આ જે સોસાયટી છે એ શ્રીજી સૌરાષ્ટ્ર પટેલ સોસાયટી છે. અમારા તમામ વર્ગ, ધર્મ અને જાતિના સમાજ લોકો સાથે ખૂબ જ નજીકના અને કુટુંબિકના સંબંધ હોવાના કારણે અમે જાહેર જીવનમાં, રાજકારણની અંદર પણ કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર, આજે જે જ્યારથી હું અમદાવાદ શહેરનો મેયર થયો છું, હું ધારાસભ્ય બન્યો અને જુદા જુદા સંગઠનમાં પણ મેં કામ કર્યું છે, અમે કોઈ પણ લોકો સાથે કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર, પક્ષાપક્ષીથી પણ પર રહીને, જનસેવા એ પ્રભુ સેવા અને માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. અમારા દરવાજા હર હંમેશા લોકો માટે ખુલ્લા હોય છે. અમારી પાસે આવનાર વ્યક્તિનું અમે નામ નથી પૂછતા, અમે માત્ર એમનું પાસે કામ પૂછીએ છીએ અને અમારાથી બને એટલી જનસેવા અમે કરીએ છીએ. એટલે અમારી સાથે લોકોનો અતૂટ વ્યવહાર, પ્રેમ અને સ્નેહ અને સંબંધ સાથે અમે જોડાયેલા છીએ અને ચોક્કસ રીતે હું માનું છું કે આ વખતે લોકો અમદાવાદ પૂર્વની અંદર એક સારા પરિણામો આપશે.
સર, આ ટિકિટ ઉપર રોહન ગુપ્તાનું નામ હતું, હાલ તે ભાજપમાં છે. આપને જે ટિકિટ મળી છે, શું કહેશો?
જો, આ બધી હવે જૂની બાબતો થઈ ગઈ છે. હવે જ્યારે પાર્ટીએ કોઈ પણ નિર્ણય લીધો હોય, હવે બહુ જૂની બાબતો થઈ ગઈ છે. આજે નવી શરૂઆત છે. આજે ગુજરાતની અંદર જે બાકી સીટો હતી એ તમામ સીટો પર નિર્ણય લેવાઈ ગયા છે અને ગુજરાતની અંદર જે રીતે આ વખતે કોંગ્રેસે તમામ સિનિયરો અને મજબૂત ઉમેદવારોને બધાને ઉતાર્યા છે, એટલે હું માનું છું કે ચોક્કસ રીતે ગુજરાતની અંદર 10થી 12 સીટો ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય થશે. ધન્યવાદ.
છેલ્લો સવાલ કે આ જે રણનીતિ છે, આપે કઈ રીતે કોંગ્રેસ છે તે આ વખતે જીતશે, કયા સમીકરણો છે?
જુઓ, લોકો મોંઘવારી, બેકારી, બેરોજગારી, ભારતીય જનતા પાર્ટીને પહેલા એક તક આપી. 2014માં આયા, 2019ની અંદર ફરી સત્તા ઉપર આયા, પણ આજે 2 કરોડ યુવાનો રોજગારી આપીશું. શિક્ષણથી લઈને બેકારી, બેરોજગારી, મોંઘવારી, જે પ્રજાકીય મુદ્દાઓ છે એના ઉપર તમામ નિષ્ફળ ગયા છે. એટલે અનેક મુદ્દાઓ છે, ગેરવહીવટો છે, એટલે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે અને એ લોકો એમના જે મતના અધિકારથી લોકોને જવાબ આપશે.
જે ઉમેદવાર છે, જે હિંમતસિંહ પટેલ કહી રહ્યા છે કે અમારી પાસે મુદ્દા ઘણા છે, જે સ્થાનિકો છે, જે શહેરીજનો છે તે કોંગ્રેસને મત આપશે, તેના કારણે તેમનો જે વિજય થશે. કેમેરામેન રાજભા ગઢવી સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, વીટીવી, અમદાવાદ.
જો લોકો મોંઘવારી, બેકારી, બેરોજગારી, ભારતીય જનતા
આ લડાઈ રાજકોટના સાંસદ બનવાની નથી, પણ હાથી બની અને આવતા 5 વર્ષ રાજકોટના જે પ્રશ્નો છે એને વાચા આપવાની છે, રાજકોટ સામે જે પડકારો છે એ પડકારોને ઝીલવા માટેની છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટના રણ મેદાનમાં કોંગ્રેસનો કાર્યકર્તા જશે, જન જનના આશીર્વાદ મળશે સંસદ સભ્ય બનવું કે ન બનવું, પણ રાજકોટના સાથી તરીકે આ કાર્યકર્તાની પસંદગી કરશે ને તો આવતા 5 વર્ષ એણે મૂકેલી આશાઓ અને અપેક્ષાઓમાં કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા એ પીઠ નહીં દેખાડે. અને મને વિશ્વાસ છે કે રાજકોટના લોકોએ સંસદ સભ્યો તો ઘણી વખત ચૂંટ્યા હશે, પણ આ વખત એની પીડા અને પડકારો માટે એક સાથીની પસંદગી કરશે.
કોંગ્રેસ પોતાની ગુજરાત લોકસભા અને વિધાનસભાની બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. લોકસભા બેઠકના 4 અને વિધાનસભાની 5 બેઠકોના બાકી નામની યાદી જાહેર કરી છે. જેમાં વિધાનસભાની બેઠકની વાત કરવામાં આવી તો વિજાપુરથી ભાજપના સીજે ચાવડા સામે દિનેશ પટેલને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા, તો પોરબંદરમાં ભાજપના અર્જુન મોઢવાડિયા સામે રાજુ ઓડેદરાની પસંદગી કરી છે. બીજી તરફ માણાવદરમાં ભાજપે અરવિંદ લાડાણીની સામે હરિભાઈ કણસાગરાના નામ પર કોંગ્રેસે કળશ ઢોળ્યો છે. વાત કરીએ ખંભાતની તો ભાજપના ચિરાગ પટેલની સામે કોંગ્રેસે મહેન્દ્રસિંહ પરમારની પસંદગી કરી છે અને વડોદરાની વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે કનુભાઈ ગોહિલનું નામ સામે આવ્યું છે.
અમારી કોંગ્રેસ પાર્ટીના આ શક્તિસિંહજી ગોહિલ સાહેબ અને કેન્દ્રનું નેતૃત્વ મારા ઉપર ભરોસો મૂક્યો છે અને હું તાકાતથી ચૂંટણી લડીશ. હું ક્યારે પણ પક્ષ પલટો નહીં કરું અને મારી પાર્ટીને હું વફાદાર રહેવાનો છું અને તાકાતથી ચૂંટણી લડી અને આ સીટ કોંગ્રેસને ફાળે જશે. આ મારો વિસ્તાર જ કોંગ્રેસનો વિસ્તાર છે અને કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાતા આવે છે અને 18 વર્ણને હું સાથે લઈને ચાલીશ. અમારા કાર્યકર્તાઓ, અમારા સંગઠનો, અમારા આ વિસ્તારના મતદારો 100% મારા ઉપર વિશ્વાસ મૂકશે અને હું એનો વિશ્વાસ ઘાત નહીં કરું.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ ખડગેજી સાહેબ, અમારા રાહુલજી સાહેબ, સોનિયાજી, મેડમ સોનિયાજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીભાઈ શક્તિસિંહજી ગોહિલ સાહેબ, અમારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન એવા ભરતસિંહજી સોલંકી સાહેબ, અમિતભાઈ ચાવડા સાહેબ, રાજેન્દ્રસિંહ પરમાર સાહેબ અને નટવરસિંહ મહિડા સાહેબે આ બધા ભેગા થઈ અને કોંગ્રેસે જે મારામાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ સંપૂર્ણપણે વિજયની સાથે અમે ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિ અને અમારી સાથે જે ઇન્ડિયા ગઠબંધનમાં આપ પાર્ટીના બધા જે કાર્યકર્તાઓ ખંભાત તાલુકાના શહેરમાં જે છે એ બધા સંયુક્ત પ્રયાસથી અમે ચોક્કસપણે કોંગ્રેસને વિજય બનાવશું.
અમે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો, પાર્ટીએ મને ટિકિટ આપી છે હું 35 વર્ષનો ત્યાં માણાવદર વંથલી વિસ્તારમાં જજુમું છું. એના સ્થાનિક પ્રશ્નો જે છે એ પ્રશ્નના ઉકેલ કરવા માટે હું તમામ પ્રયત્ન મારા કરીશ. માણાવદર, વંથલી અને મેંદરડા એ અમારા ત્રણ તાલુકાની 85 માણાવદર થાય એ સીટમાં કોઈ ઉદ્યોગ નથી. ખેડૂતો અને મજૂરો રહે છે, એને આખા વર્ષમાં ખેતીનું કામ પછી ક્યાંય રોજીરોટી માટે એને બહાર ભટકવું પડે છે. દર વર્ષે ચોમાસું થાય અને ભાદર નદીનો કાંઠો અને ઓજત નદીનો કાંઠો ઘેડ વિસ્તારમાં પાણી છલી જાય, પારા એના માટે થઈને હું મહેનત કરીશ કે આ બે નદીઓ ઊંડી પહોળી કરાવો, એના પારા બાંધો કે જેથી કરીને કાંઠાના ખેડૂતોને ક્યારે પણ નુકસાની ન જાય. આ સરકાર, ભાજપ સરકારને અમે રજૂઆત કરતા જ આવ્યા છીએ, હજી રજૂઆતો કરી અને આ કામનું 101% અમે નિરાકરણ લઈ આવશું.